ત્યારે કબૂતરબાજી મામલે મોટો ખુલાસો થયો છે. સંદેશ ન્યૂઝની ટીમ પહોંચી છે એજન્ટના ઘરે. એજન્ટ ભાર્ગવ દરજીના રાણીપના સત્વ હોમ્સના ઘરે પહોંચી છે સંદેશની ટીમ. ભાર્ગવ છેલ્લા કેટલાક સમયથી ઘરે ન હોવાનું સામે આવ્યું. CID ક્રાઇમની ટીમ પણ આવી હતી ભાર્ગવના ઘરે તપાસ માટે. ભાર્ગવ હાલમાં પોલીસ ચોપડે ફરાર છે.
આમાંથી ભાર્ગવ ક્યાં છે? CID ક્રાઇમની ટીમ કોઈ તપાસ માટે આવી હતી?
હા, CID વાળા ગાંધીનગરથી આવ્યા હતા. એમણે તો ત્યાં જવાબ બાબો લખી આવ્યો, એ વખતે તો ઘરે જ હતો, ત્યાં જવાબ લખી આવ્યો, એનો મોબાઈલ ત્યાં જમા છે. પછી આ એ દિલ્હી ગયો છે કામથી, અમારે જ્વેલર્સનું કામ છે એના માટે એ દિલ્હી ગયો છે. એને આવશે ને બે બે ત્રણ દિવસમાં, એટલે અહીંના ક્રાઇમવાળા જે આવ્યા હતા ને એમને પણ જવાબ લખી આવશે. એને વાતચીત થઈ ગઈ છે બધી. નહીં, એમાં શું થયું કે એનો કોઈક ફ્રેન્ડ હતો ને એને જવાનું હતું, એટલે સંબંધના હિસાબે એને બીજાનું કામ આપ્યું. એમાં એને ઈર્ષાને પેલાને આવીને કે અમે પકડાઈ ગયા, બરાબર, એટલે આનું નામ આવ્યું, એટલે આનું નામ લખાયું એ લોકોએ. કારણ કે
કોણે લખાવ્યા નામ? બીજો કોણ છે જેને ઈર્ષા થઈ અને કોની સાથે જોડાયેલો હતો?
હવે હવે એવું મને બહુ ડિટેલ ખબર છે નહીં, બરાબર, કે કોની સાથે ને કોને એણે કામ આપ્યું હતું એ બધી મને કંઈ ખબર છે નહીં. નહીં નહીં, ફરાર નહીં રહે, એનું કામ પતાવીને એને જવાબ એક જગ્યાએ તો લખાઈ આવ્યો ગાંધીનગર સીઆઈડીમાં, અને અહીંયા અમદાવાદની તો પરમ દિવસે જ આવ્યો, કારણ કે એ ધંધા માટે બહાર હતો, એટલે હવે એ આવીને પણ એ ત્યાંય જવાબ લખાઈ આવશે. એમ
પોલીસે સહકાર આપશે તમામ?
તમામ સહકાર આપીશું, અમે ઘરેથી પણ આપીએ છીએ અને મારો દીકરો પણ આપશે.